અંજારથી તુણા બંદરે જતા રસ્તા ઉપર સ્થાનિક લોકોએ આજે ચક્કાજામનો કાર્યક્રમ કર્યો હતો. મોટી સંખ્યામાં બંને તરફ વાહનો કતારબંધ લાઇનમાં જોવા મળ્યા હતા.
અંજારના તુણા ગામે સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરાયો. મળતી માહિતી મુજબ આજરોજ એક સામાન્ય અકસ્માતને લઈને તુણામાં સ્થાનિક લોકોનો રોષ જોવા મળ્યો હતો. તુણાથી પોર્ટ તરફ જતા રોડ પર સ્થાનિક લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં કંડલા મરીન પીઆઈ અજીતસિંહ વાળા સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને સમજાવટથી મામલો થાળે પડ્યો હતો. આ બાબતે અખિલ કચ્છ જિલ્લા માછીમાર પ્રમુખ હાજી હુસેન ચબા વંડી તુણા અંજાર કચ્છ તરફથી જણાવવામાં આવ્યું કે આ રસ્તે બમ્પર બનાવવામાં આવેલ નથી અને અમુક ટ્રાન્સપોર્ટ કંપનીની ગાડીઓ તુણા પોર્ટથી કરી બેફામ નીકળતી હોય છે. ડ્રાઈવર દ્વારા આજુબાજુ સ્કૂલ આવેલી છે તેનો ખ્યાલ પણ રાખવામાં આવતો નથી. વારંવાર બમ્પર બનાવવાની રજૂઆત પણ કરવામાં આવેલ છે છતાં કોઈ ધ્યાન દેવામાં આવ્યું નથી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.